મહિપતસિંહ ફાઉન્ડેશન શિક્ષણ જ કલ્યાણ સંકુલ જઈ રહી છું, કારણ કે ત્યાં આગળ આપણા નરેશસિંહ પરમાર ત્યાં રહે છે અને દર વર્ષે હું એમને રાખડી બાંધું છું. સાથે કૃષ્ણપાલસિંહ, જે બાપુનો દીકરો છે, હર્ષરાજ, એમ એ પણ બધાને રાખડી બાંધું છું હું. આ વર્ષે થોડુંક એવું હતું કે મેં એમને એવું કીધું કે મારી પાસે અત્યારે ટાઈમ નથી, આજે સમય ઓછો છે, એટલે આ વર્ષે મેળ નહીં પડે, થોડુંક એડજસ્ટ કરી લેજો, હું કુરિયર કરી દઈશ. પણ સરપ્રાઈઝ આપવી હતી મારે, એટલે મેં એવું કીધું છે. અત્યારે ત્યાં જઈ રહી છું. એ લોકોને બિલકુલ આઈડિયા નથી કે હું ત્યાં આગળ જઉં છું. આમ જોઈએ એમનું રિએક્શન કેવું આવે છે, હું ત્યાં જઉં છું એટલે. તો અત્યારે હવે ખેડાથી ક્રોસ કરીને રધવાણા જે પહોંચી ગયા છે. આ તમે રસ્તો જોઈ શકો. ક્યારેક તમે અમદાવાદ સાઈડથી આવો ને ત્યારે તમારે પુલ નહીં ચડવાનો, રધવાણાથી વળી જવાનું હશે તમારે જમણી બાજુ, એટલે સંકુલે તમને ઇઝી પડશે એમ છે, નડિયાદ નહીં જવું પડે આ રસ્તેથી. એટલે રધવાણાથી અમે વળીશું અને એના પછી આગળના રસ્તો બી તમને બતાવી દઈએ. તમારે ક્યારેક આવવું હોય, જોઈ લો, રધવાણાથી વળી જવાનું જમણી સાઈડ, પુલ નીચેથી વળી જવાનું ટૂંકમાં, કેમ કે આગળ પછી એક ટોલ ટેક્સ આવે છે, ટોલ ટેક્સ ક્રોસ કરીને પછી તમારે વળવાનું આવે. એની પહેલાં બી આ રસ્તો એક છે. તો મિત્રો, આ છે આપણું મહિપતસિંહ ફાઉન્ડેશનનું શિક્ષણ જ કલ્યાણ સંકુલ. પણ અત્યારે આપણે જઈએ છીએ ટેકો દિવ્યાંગ આશ્રમ, કેમ કે નરેશભાઈ ત્યાં આગળ છે. ત્યાં અમે ટેકો દિવ્યાંગ આશ્રમ પહોંચી ગયા છે અને નરેશભાઈનું રિએક્શન જોવું છે. એમને ખબર નહીં કે અમે આવ્યા છે. પહેલાં આપણે હર્ષુને અને કૃષ્ણપાલને રાખડી બાંધી, હવે નરેશભાઈને બાંધીશું. હવે જોઈએ નરેશભાઈનું રિએક્શન. અહીંયા ઊભી રાખો, અહીંયા જ ઉતરી જઈએ. અહીંથી જોઈએ આપણે સરપ્રાઈઝ. ચલ ચલ હર્ષુ, હર્ષુ, ચલ ચલ ફટાફટ. જોઈએ આગળ છે, અંદર છે કે નહીં જોતા. નરેશભાઈ, નરેશભાઈ, અમે વ્લોગ ઉતારીએ છીએ. અમારા દર્શક મિત્રોને શું કહેવા માંગશો? શું કહેવા?
બોલો હવે, બોલો હવે, બોલો ને હવે વ્લોગમાં આવી.
આ હું જોવો છો? નિર્ભય ન્યૂઝ. બોલો ને નરેશભાઈ.
શું પણ?
અમે કેમ આયા?
રક્ષા પણ તું તો કાલે, એ કાલે મેં ફોન કર્યો તો એવું કે કાલે આવીશ.
સરપ્રાઈઝ.
80% લાગ્યું મને સરપ્રાઈઝ જેવું.
80% જેવું કેમ? કોઈએ કહી દીધું કે શું તમને? અરે રે, સરપ્રાઈઝ નહીં તો લાઈ પેલો હાથ લાઈટ થાય છે.
લાઈટ થાય. એ તકલાદી માં લાલ હતી.
સ્પિનર છે.
હવે એ કાવાઈ ને કાવાઈ.
સ્પિનર ને બધું બહુ ગમે ને એટલે. ગમી તને? હે, કેવી ગમે?
આવી કામી.
આ છે ને વિડીયો બંધ હોય ને ત્યારે જ બક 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 કરે. વિડીયો ચાલુ થઈ જાય ને એટલે ખબર નહીં એને શું થઈ જાય, બોલવાનું બંધ જ થઈ જાય. 5 કલાકના ટ્રાવેલિંગ પછી હવે આપણે ટાટમ પહોંચવા આવ્યા છીએ. અમે વિચાર્યું હતું કે યોગેશભાઈ જોડે થોડોક પ્રેન્ક કરીએ, પણ યોગેશભાઈ ફોન જ નહીં ઉઠાવતા. એટલા બધા રિહાયા છે કે ફોન નહીં ઉઠાવતા. ટ્રાય કરીએ, જો કદાચ ઉઠાવી લે તો. ये जो इंसान है योगेश भाई, उन्होंने धोखा दे दिया मुझको। पता है उन्होंने क्या किया? इन्होंने मेरे फोन से वीडियो डिलीट कर दिए सारे। इधर देखो इधर, ये गुनेगार है मेरे। મેં મસ્ત સરપ્રાઈઝ વાળું એમનું રિએક્શન લીધું હતું. ફોન હાથમાં આવ્યો, મને ખબર ના પડે એવી રીતે રિસેન્ટલીમાંથી બી ડિલીટ કરી નાખ્યો. આ વાળો જશે, આ વાળો જશે. આમ જો, આમ જો, આમ જો, અહીંથી લઈ લઈશ. ના તો હું જુઓ તમે, ये बहुत चीटर इंसान है ये।
બંધ કરો.
ચીટર ચીટર. હવે જુઓ તમે ભૈયા.
ब्लॉग चल रहा है, क्या बोलना है?
રાખી કે બંધન કો નિભાના.
ઓકે.
આવું પડશે અમદાવાદ બોલાવતા ને.
અને વિડીયો વિશે શું કેવું છે? પેલું ડિલીટ કરી એનું.
हाँ, वीडियो आपने जो डिलीट किया है उसके बारे में क्या कहना चाहते हो?
नहीं।
क्यों आपने डिलीट किया?
उधर
कुछ भी। मैंने तीन वीडियो उतारे थे। कितने? तीन थे, तीन। तीनों के तीनों आपने डिलीट कर दिया। दो खानी पड़ेगी। नहीं नहीं, કોઈ માટે તમાર માટે જ ને.
તમે બે
મને ક્યાં ગળું ભાવે? હે? ના, આ કરો, આ કરો, આ કરો.
નો હોય.
ના ના ના, આમ આવો, નાટક ના કરશો. આ આખું મોઢું ખોલો.
આવું ખાઈ
ના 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 ના, મોઢું ખોલો, મોઢું ખોલો, મોઢું ખોલો. હજી ખોલો, હજી ખોલો.
તમે કોના
ઉબ્બા ઉબ્બા ખવડાવો.
ખાઈ દઉં.
નરેશભાઈ બતાવવું પડશે.
એવું નહીં કે ના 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 ના, એસે હી.
આ નરેશભાઈ બતાવીશ વીડિયો.
હા, બસ, ગુડ. મને તો ભાવ. રક્ષાબંધન ઉજવીને યોગેશબેન રાખડી બાંધીને હવે રિટર્ન થઈ ગયા છે. અમદાવાદ પહોંચવું બહુ જરૂરી છે, નકર રોકાઈ જાય, પણ અમદાવાદ જવું જરૂરી છે. રક્ષાબંધન ઉજવી લીધી છે, એમને મનાઈ લીધા છે, ખુશ થઈ ગયા છે એરિયા. એટલે બસ હવે ક્લિયર. હવે અમદાવાદ જઈ રહ્યા છે. બહુ જ લેટ થઈ ગયું છે, અંધારું બી થઈ ગયું છે. હવે રાતે પહોંચતા પહોંચતા 11-12 વાગી જવાના છે, ઘરે બહાર પડવાનું છે. ચલો આવજો, ટાટા, બાય બાય.